તમે મિત્ર ક્યાંથી આવ્યા?
સ્કેન સ્કેનર કર્યું હોય તો તમારે સ્કેનર આવી જાય.
દ્વારકાથી. દ્વારકાથી આવ્યા હે. મારા કલેજા.
મારી વિડીયો ન ઉતાર. અરે વાંધે ને.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. બધા વધારે વાગી ગયા છે, બાર વાગી ગયા. અત્યારે વિડીયો સ્ટાર્ટ કરું કારણ કે હું દસ વાગ્યા તો જાગ્યો અને અમારા કુલદીપભાઈ આવી ગયા છે.
હાય.
અરે ક્યારે આવ્યા તમે ગામથી?
હું કામમાંથી આવ્યો, બારક વાગે આવ્યો, પછી તો ઓફિસે આવ્યો.
ભાઈ ઓફિસ આવ્યા એટલે મને ફોન કર્યો એટલે હું ઓફિસે આવ્યો. જો નિરીક્ષણ કરવી છે. હવે સાળંગપુર જવાનો વિચાર છે. અમારી એક બીજી આપણે જે ચેનલ છે એનો વિડીયો બનાવવા માટે, તો જોડાયેલા રહેજો અંત સુધી. અહીંયા આપણે ફોટા બોટા પાડીશું અને વિડીયો ઉતારશું અને રાતનો કાંઈક પ્લાન અલગ હશે એટલે જોડાયેલા રહેજો. ભૂંડી લાગે છો.
પેલા હમણાં વિડીયો બનાવ, રીલ્સ. કેમ ના? હું આજ સારા કપડાં પહેરવા.
ભાઈ અમારા સંદીપભાઈ અને ગોરભાઈ આવી ગયા છે અને હવે અમે જવી હા, અમે જવી સાળંગપુર.
સાળંગપુર.
તડકો બહુ વધારે છે. ક્યાં ગયા સુરત દાદા? જો આ એરિયા
ભાદરવાનો તડકો તપે ને એટલે હે ને ઉનાળા કરતા વધારે
સાળંગપુર આની મારે કોઈ વસ્તુ છે એ મૂકવા જ આવી છે.
એવી રીતે મેકવાનું છે.
એમ મૂકવું છે તો ડાયરેક્ટ આમ મૂકવું છે. આમ
હા,
રૂડું લાગે, દેખાય.
આ તો ભાઈ, આ તો અમે ભાઈ વાળા છે એટલે આ તો અમારે ચાલુ ને ચાલુ હોય.
વાત સાચી છે.
દક્ષિણા.
તો ભાઈ જશું, let's go.
Let's go. હોય, ડાબો વાળેલો હોય, ત્રાહો વાળેલો હોય, એ પોસ્ટરમાં જે પ્રમાણે પગ, માનો કે બે પગ જમણા જમણા વાળેલા હોય, એક પગ આમ વાળેલો હોય, એક આમ વાળેલો હોય, તો આપણે એ રીતે જ મૂકવાના, બરાબર?
હા હા, વાંદરા ઘોડે બસ.
હાથ પછી આમ રાખ્યો હોય, આમ રાખ્યો હોય, તો આપણે એ રીતે મૂકવાના, સમજાણું?
હા
એમાં જેમાં માનો કે એમાં જે ભાત રાખેલો હોય ને જેવો એવો આપણે એ છપાવી લેવું પડે પેલા એવડે પોસ્ટર એના.
એ જ પ્રમાણે જે પોસ્ટરમાં જે પ્રમાણે છપાયેલું હોય ને એ જ પ્રમાણે સ્ટેપ બાય સ્ટેપ મૂકતા મૂકતા આપણે અહીંયા જવાનું.
હા,
અને ત્યાં જાવીને જો પરફેક્ટ કરીને જે વ્યો જાય તે પરફેક્ટ ન કરીએ કે
હારી જાય. ટાઈમિંગ રાખવાનો એમાં?
નો ટાઈમિંગ, ટાઈમિંગ રાખવાનું, નો ટાઈમિંગ, નો ટાઈમિંગ.
ટાઈમિંગ નહીં.
ત્રણમાંથી ગમે એ અઘરું રાખવાનું, ત્રણમાંથી ગમે એક પોગી જાય, જે પોગી જાય વિનર થઈ જાય.
તો એક પગ આમ રાખ્યો તો બીજો પગ સીધો આખો ઊંધો જ રાખવાનો.
હા હા, તો એ થાય, પણ એના માટે આપણે ને એક કમ્ફર્ટેબલ વસ્તુ જગ્યા જોઈએ એમ. એના માટે
પણ એના માટે આખી
આપણી દુકાન છે જ ને.
દુકાનમાં ન થાય, એટલે લાંબી જગ્યા જોઈએ મારા ભાઈ.
થાય થાય થાય, એટલી બધી લાંબી ન જોઈએ.
એના માટે એના માટે જગ્યા કઈ જોઈએ ખબર?
ન થાય એટલે ન થાય, કારણ કે આપણે ચેલેન્જ કરી નાખવી, પણ હવે દુકાનમાં ફોન ક્યાં લઈ જવાનો, ક્યાં ઈ નડે એમ એંગલ લેવામાં એમ
એમાં અને એંગલ લેવામાં આપણે પાછા આવીને તો અહીંયા આપણે ભીત નડી જાય ક્યારેક ક્યારેક. આમાં આમ આખે આખો ગોળ
ઈ થાય છે એમ one X two X wide angle બધું એવું જફામારી થઈ જાય વધારે. એટલે આપણે એના માટે છે ને એવો ઝોન જ જોઈએ.
તો અમે જવાના હી હવે આ ચેલેન્જ કરવા. એક બીજો ચેલેન્જ છે એ તળાવે, પણ અમે અહીંયા અત્યારે ને ઊભા રહ્યા હી ટાઢા છઈએ ગોરબા કે આપણે છઈએ ઊભા રહેવી. તો આ આપણે નારાયણ કુંડ છે ને, પણ અત્યારે તમે જો ફોટા પાડવા આવતા હોય ને તો નારાયણ કુંડે ન આવતા, કેમ કે નારાયણ કુંડ છે ને બંધ છે, બે વર્ષથી બંધ છે.
પાછલા બે વર્ષથી બનશે.
અને પણ આ જે માનો કે વરરાજો હોય તો એને ફોટા પાડવા માટે ના નથી પાડતા.
કારણ કે એ વરા રાજો કહેવાય ને, રાજો વરો એટલે રાજો કહેવાય, રાજાને ના પડાય ને, એટલે વરાજા માટે ફોટોશૂટ ઓપન.
આપણે જ્યાં આપણે કૂપન હંતાડવાનું છે ત્યાં જવી છીએ. હવે જોવી કેવું વાતાવરણ છે. હવે અત્યારે માણસો નહીં હોય એટલે આપણે અત્યારે હંતાડી દઈશું. અને આ અમારો એક સ્ટાર ફોર ચેલેન્જર અમારી જે ચેનલ છે એમાં આવે છે, તો તમે નીચે લિંક આપેલી છે, તો તમે જાઓ વિઝિટ કરો અને કૂપન ગોતો. અત્યારે અપલોડ થઈ જ ગયો છે, પણ એવી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી રાખવાની અને એની હેઠે એની પાછી એ વિડીયોની હેઠે ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે સ્ટાર ફોર ચેલેન્જરની ઇન્સ્ટાગ્રામનું પેજ હશે, એને તમારે ફોલો કરવાનું રહેશે. અને જો તમે ઇન્સ્ટાગ્રામથી જોતા હોય, મારા કે સંદીપભાઈના કે ગોરભાના ઇન્સ્ટાગ્રામમાંથી તમે જો એવડું જોયું હોય તો તમારી ત્રણમાં ગમે એકની આઈડી ફોલો કરીને અથવા ગમે ડીએમ કરી દેવાનો, મને આ કૂપન મળી ગયું છે. જો તમને આ કૂપન મળે તો સાળંગપુરના હોય, બોટાદના હોય, તમે દર્શન કરવા આવતા હોય ત્યારે તમે ગોતો તોય હાલે, બરાબર?
ગમે
કૂપન આમાં બતાવવું છે?
બતાવવાનું તો હોય ને, આ વખતે અલગ રીતે કરે.
પૈસા બતાવે, કૂપન બતાવે. This is star for challenger ના કૂપન જોઈ લીધું.
કૂપન આવ્યું ને પણ આમાં લાઇટ થઈ ગયું. પણ અમે પહોંચી જઈએ સાળંગપુર. આ મંદિર છે આપણું અને બધે સાફ સફાઈ હાલે છે. અને હવે જઈશું આપણે આપણા લોકેશન. આમાં તરત કડક દારા અવાજ આવ્યો, કેમેરો ફેર્યો ને તો બોલો
એનો મતલબ
આપણા કેમેરા હલતા હોય ને.
ઠીક, એ તો અંદર હલે તે તો જ તે બધું હલે ને, આપણું આગળ પાછળ આગું પાછું તો જ થાય ને એમાં.
હા, અચ્છા અચ્છા અચ્છા, હલવાની વાત કેમેરાની જ વાત થઈ હતી ને કે બીજું કાંઈ?
હા હા, એ ના કેમેરા ની છે ને,
કયું ગામ ભાઈબંધ? મોજીદડ. મોજીદડથી આ ભાઈબંધો આવ્યા છે સાળંગપુરના દર્શન કરવા માટે અને અમે અહીંયા વિડીયો શૂટ કરી રહ્યા હતા તો એ મિત્ર જોતા હતા. તો અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી ચેનલનું નામ છે સ્ટાર ફોર ચેલેન્જર અને એક મારી ચેનલ છે સંકેત ચડોતરા, અને અમારા ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો આવે છે, તો તમે અમારો વિડીયો જોઈને તમે ગોતવા આવશો તો તમને વસ્તુ મળી રહેશે, બરાબર ને સંદીપભાઈ?
પાકું મળી જ જાય ને. અને
હજુ આ
હમ હા,
વિડીયો કાલે આવશે જ તે, બરોબર ભાઈ? વિડીયો જોઈને તમે ગોતી લેવાના, કઈ અમે હંતાડ્યું છે, તમને મળશે તો તમને પણ કંઈક ઇનામ મળશે.
આ કૂપન હંતાડવાનું બાકી છે, અમે હંતાડ દેવાના છે ટૂંક સમયમાં. હજુ વિડીયો શૂટિંગ ચાલુ છે, વિડીયો શૂટિંગ પૂરું થાય એટલે કૂપન હંતાડવાના છે.
તો ભાઈબંધ કહે કે તમારી ચેનલ કઈ છે, નામ આપો અને ગોતી દો. તો એમાં સર્ચ કરવા માટે સંકેતભાઈને કીધું.
હે ગાઈસ, અમે આવી ગયા સાળંગપુરમાં. એ પછી ક્યાં લગી હતું
ના એ નહીં, તમારે તમારે એમ બોલવાનું હોય કે અમારે પોલમાં સૌથી વધારે વોટ્સ સાળંગપુર ધામના આવ્યા હતા.
નહીં.
એ કોલ બાજુમાં ઓડો સેન્ડ કરી દો.
હા, સ્ટાર ફોર ચેનલ સ્કેન હું સ્કેન સ્કેન ન કરવું હોય તો
તમે મિત્ર ક્યાંથી આવ્યા? દ્વારકાથી.
દ્વારકા દ્વારકા.
દ્વારકાથી આવ્યા છે.
તમારે સ્કેન આવી જાય, સ્કેન કરવાની જરૂર નહીં હોય.
અમે દ્વારકા આવ્યા હતા હાતા ઓલા હાતા મેડમ ઉપર ને તમે અહીંયા આવ્યા
કયું ગામ કીધું?
દ્વારકા.
જય દ્વારકાધીશ.
તો આ આ વિડીયો જે આવશે એ મારી ચેનલમાં આવશે. અમારી મારું ચેનલનું નામ છે સંકેત ચડોતરા અને અમારો જે આ કૂપનવાળો વિડીયો છે એ આવશે અમારી જે સ્ટાર ફોર ચેલેન્જર જો આવડી યુટ્યુબ ચેનલ છે અમારી, એમાં આવશે. તો આ મિત્રો આવ્યા છે દ્વારકાથી અને આ આવ્યા છે મોજીદરથી, પણ બોટાદના છે. તો આ વિડીયો તમને જોવા મળશે અમારી જે મારા મારી ચેનલ છે એમાં આવશે. અને આ જે આવડો વિડીયો રહ્યો ને અમારો જે એ આવશે અમારી ચેનલ પર સ્ટાર ફોર ચેલેન્જર.
પછી ગિફ્ટ લેવા ગયા ન્યા અહીંયા આવવાનું કે બોટાદ?
આમાં ચાલુ થયું છે યુટ્યુબ.
હા, અહીંયા અહીંયા બોટાદ બોટાદ અમારો સ્ટુડિયો છે બોટાદમાં અહીંયા.
બોટાદ આવવાનું,
તો અમારે દ્વારકાથી કેમ આવવું?
<laughs>
દ્વારકાથી આવવાનું.
ભાઈની વાત મુદ્દાની છે, મુદ્દાની
ભાઈ મુદ્દાની વાત છે,
દ્વારકાથી અહીંયા કેમ
વાત છે, મુદ્દાની વાત છે ભાઈ.
પણ હજી ના ના વાત
વટીને અમે વૈયા જાય. હાલો
એ
બરોબર છે, પણ વાત
આપી દે તમને.
હજુ પણ હજુ હજુ અમારું
મુદ્દાની છે.
હજી અમે પહોંચ્યા છીએ અહીંયા.
હજુ અમે પહોંચ્યા નથી, હજુ શૂટિંગ ચાલુ કર્યું છે હજુ તો. હજુ
હમ અમે સાંજ સુધી અહીંયા જ રહેવાના.
હજી અહીંયા સાંજ
બરાબર,
હજી આપણું છે ને શું કહેવાય સર્કલ રહ્યું ને હજી નાનું છે, આપણે પંદરસો સબસ્ક્રાઈબરો છે.
નાનું હે.
જેમ મોટું થશે ને એમ આપણે બોટાદ જિલ્લો મેકીને બીજે દ્વારકા તમારે ત્યાં આવશું, મજા કરો.
તમારે દ્વારકા આવશું અમે,
જરૂર કોન્ટેક્ટ કરજો.
પાકું પાકું.
અમને યાદ રાખજો પાછા.
ચોક્કસ ચોક્કસ.
હા હા, એમાં શું મોડા પડ્યા.
સારું હાલો,
જય દ્વારકાધીશ.
જય
જય દ્વારકાધીશ.
અમારા ભાઈ દ્વારકાધીશના પરમ ઉપાસક છે ખરેખર.
દ્વારકાધીશ. હા
મારું ત્યાંથી થયેલું દ્વારકા. હું પેલા મેં સૌથી પેલો વિડીયો મેં દ્વારકાધીશનો શૂટ કર્યો હતો. કાં ઓલા આપણે ગયા હતા દ્વારકા, ગયા હતા ને અમે ત્યાંથી.
દ્વારકા આવો તો કોલ કરો, આપણે ન્યા જ થઈ મોર.
હવ ચોક્કસ. અમે આવ્યા હતા હાથમ આઠમ ઉપર જ આવ્યા. જન્માષ્ટમી વરસાદ હતો ને એટલો બધો, એનો વ્લોગ મૂક્યો છે મેં.
હમ હા, આઠમ ને દી હતો.
આઠમ નદી બહુ વરસાદ હતો, એનો વ્લોગ મૂક્યો છે મેં.
હા.
તો હાલો આપણે અંદર દઈએ.
હા,
અત્યારે અમે આવી ગયા અહીંયા રેસ્ટ કરવા માટે, કેમ કે અમારો ચેલેન્જ જે વિડીયો હતો કૂપન વાળો શૂટ થઈ ગયો છે.
શૂટ થઈ ગયો છે, વિડીયો શૂટ થઈ ગયો છે અને જે
અને તમે એવું વિચારતા હશો કે આ કૂપન મૂક્યું કે નથી મૂક્યું, પણ આવા અમારી પાસે કેટલા કૂપન છે ગોરબા?
નકરા જ છે ઢગલો, નકરા છે આંકડા છે ને જો કે
નકરા છે, નકરા નકરા એમ
આપણે ટૂંકમાં બોટાદના જે આપણે જેટલા જેટલા સબસ્ક્રાઈબર છે ને એ બધાને આપણે શું કરવાના છે, આવરી લેવાના છે આપણી ચેનલમાં.
આવરી લેવાના છે.
હમ
એક એક વખત તો આપણી ચેનલમાં આવી જ ગયેલા હોવા પડે કા.
એક એક વખત આવી જ જવો પડે. એટલે આપણે છે ને
અને અને કૂપનની વાત કરું તો અમારી પાસે એટલા કૂપન છે ને કે બોટાદના જેટલા લોકેશન છે ને બધા લોકેશન મૂકીને ઘરે
વિશ્વ વિખ્યાત જે જે આમ મેન મેન લોકેશન છે તોય ખોટે એમ નથી.
તોય ખૂટે એમ નથી.
કૂપન આવા પ્રકારનું છે, જો તમને મળે ને તો તમે અમે અમારો કોન્ટેક્ટ કરજો. આ ચેનલનો પણ કોન્ટેક્ટ કરજો અને આપણા આપણી જે મેન ચેનલ છે એનો પણ કોન્ટેક્ટ કરજો.
લિંક ઉપર છે એ બધું તમને સમજાવવાનું, તમને ખબર જ હોય તો વાલીડાવ.
જોઈ આવો.
હા
તો કૂપન અમે હંતાડી દીધું છે અમારી જે મેન ચેનલ છે એનું, અને પરસેવાના રેપ જેપ થઈ ગયા એને.
હા
હવે જઈશું આપણે દર્શન કરવા માટે કે કે નહીં?
હમ દર્શન કરવા જ પડે ને. હે દાદા, તમારા દર્શન કરવા આવ્યા છીએ અને હારવાર અમે કૂપન હંતાડવા આવ્યા છીએ. એક તમારા અમા અમે અમારા ત્રણનું ભલું થાય છે, હારવાર એક જે અહીં નથી આજ આવ્યો ને એનું ભલું થાય છે, પણ જ્યારે અહીં આવશે ત્યારે.
સાચી વાત છે. તો બસ હવે અમે જાવી દર્શન કરવા માટે. અને તમને ગરદી એટલી બધી ખાસ નથી, પણ આગળ આગળ ફોન જો આગળ એટલા આગળ છે,
ના પાડે છે, અહીં બોર્ડ માર્યા છે તોય તે હોતે ફોન કાઢ્યો. હું કેવું
કાંઈ કહેવા ન હોય, બધા પાડે તો આપણે પાડવા જ પડે ને. દર્શન કરાવવાના છે બધાને.
એ વાત સાચી.
તો અત્યારે અમે આવી જાય સાળંગપુરના મંદિરની અંદર દર્શન કરવા માટે. લાઈન બહુ વધારે છે, પણ તો એ દર્શનનો વારો આપણે આવી જશે. આ બાવણું હતું ને એન્કર બતાવો, આ બાવણું હતું ને હમણાં ખોલી નાખ્યું હતું અને પાછું અત્યારે વાસી દીધું છે, કેમ કે ગળદી વધારે હતી એટલે ગળદી ઓછી કરવા માટે. તો ચાલો, બોલો કષ્ટભંજન દેવ કી.
દર્શન કરી લ્યો. બધા પેટ્રોલ પંપે શું કામ આવે ભાઈ?
બધા પેટ્રોલ પંપે આવે કે આપણા જે બાઇકની ટાંકી ઓલી હોય ને તો એ માટે પેટ્રોલ પૂરવા માટે આવે. પણ અમે આજ પેટ્રોલ પંપે આવ્યા પણ અમારા પેટની ટાંકી પૂરી કરવા પૂરી કરવા માટે અહીં પાણી પીવા આવ્યા હતા.
ફૂલ કરવા.
જોઈ લો. અને હે ને ઓલા ઈ પેટ્રોલ પંપ વાળા પૂરવા વાળા એમ કહેતા કે આમાં જ્યાં પેટ્રોલ પૂરવા આવે, પણ આમ પેટ્રોલ પૂરવા નથી આવતા, પાણી પીવા આવતા હતા.
અને સામે હે ને
ના એ તને બોલાય એવું નકર તને કે.
ભાઈ અત્યારે આવી ગયા એ વાડી.
લાવો બોલો.
વાડીએ જો ગોરભાને મળી ગયું છે આ કાકડી,
આ બધે જો અમે તુવેર વાવી છે અને કાકડી.
આને ગુવાર કહેવાય, આને ગુવાર.
તમે જોયો નહીં હોય કોઈ દી.
તમે તો જોયો નહીં હોય કોઈ દી. આ ગુવાર કહેવાય,
અને આને હે ને તુવેર કહેવાય, સમજ્યા? જે આપણે દાળ ભાતમાં દાળ ખાવ ને એની બને, સમજ્યા? દાળ એની બને, એ બધા ન ખબર હોય ને પછી.
સારું કીધું, આપણે નહીં ખબર હોય.
આને કાકડી કહેવાય.
હા, આના હાથમાં રહી કાકડી, પતલી એવી કાકડી છે, તમે તો જોઈ નહીં હોય.
તાજી તાજી.
ઓલી એક રીલ વાયરલ થઈ ખબર હે? અરે બાપા આવડું મોટું તુર્યું, આવડું મોટું સીધો તો આવડું થઈ જત કે. રીલ હતી હો મસ્ત મજાની, તમે જોઈ દઈશે સો ટકા.
આ તમારું કયું છે એમાં?
એક એક કાકડીમાં ત્રણ ભાગ પાડ્યા.
મસ્ત છે. હમ
એક મને ડીટી આપ્યો, આ ડીટી આપ્યો, ઓલો ઓછલું ખાઈ ગયો.
ના, એ વચલું દેખાતું, ખોટું બોલીશ નહીં. જો મારી પાસે ડીટીયું છે, જો બતાવ.
આ તો ડીટી તો આર્યું મારી બે હોતે છે. જો આ ડીટી રહ્યું, ગોરભા લઈ ગયો વચલો ભાગ.
ગોરભાને વચલામાં જ મજા આવે. મારા કલેજા.
મારે વિડીયો ન ઉતાર. અરે વાંધે ને.
તો ગાઈસ, હું આજ આવી ગઈ હું મારા બ્લોગમાં.
આ મેં આન ને
મેં કીધું તું તને રખડવા જા,
રગડ કઈ નથી ગયું.
મેં કીધું તું ભાઈ તને રખડવા જા એમ.
ક્યા હુઆ બેટા?
ક્યાં હુઆ બેટા?
લાગ કે તું ખાડસ નથી કર. અરે હું તને કરી દીધો.
લે હું કસરી દઉં બાપા, લે કસરી દઉં લે.
ગળા
અત્યાર સુધી બધું કમ્પ્લીટ હતું, પણ વાસણ ઉટકવાના થયા છે ને એને એટલે એટલે માથું દુખતું થઈ ગયું છે.
એવું નથી. આ જો અડ અડ
ટાઢું બોળ શરીર છે ભાઈ, કોઈ જાતની ઉપાધિ નથી.
હાલ ડોક્ટર પાસે જાઉં જાઉં.
ડોક્ટર અત્યારે ન હોય. આ ભાઈની ટ્રીક જોવો તમે ખાલી. ચેનલનું નામ બીજાનું હોય, પછી શર્ટ મારી પછી ડિસ્ક્રિપ્શનમાં નાખે. ગોરબા આવું કરવાથી શું થાય કહી દીધો ઓડિયન્સને.
ઇન્કમ
હમ આવું કરવાથી થાય હું એ તો કયો.
વિડીયો શોર્ટ લિસ્ટમાં તમારો ટ્રેન્ડિંગમાં આવે.
હમ પણ એમ નહીં, જે માણસ ઓલરેડી ટ્રેન્ડિંગમાં હોય એની હારે તમે હોય તો તમારે થોડું મંડાવવાનું હોય.
એટલે અમારા સરકાર તો ટ્રેન્ડિંગમાં તો છે જ તે, જો હું હું તો તારી હારે વાતો કરતા કરતા મારે સરકાર લખાઈ ગયું કાયદેસર જોયા.
હમ.
સરકારનો એટલો પ્રભાવ પડે,
કાયદેસર કાંઈ એ નહીં.
જોવાનું આ તમે પ્રભાવ. સંદીપભાઈ, શું કેવું તમારું?
સરકારનો પ્રભાવ પડે જ તે ભાઈ.
હમ હું ખાલી ફ્રેમમાં હોય ને, ફ્રેમમાં તો એ વિડીયો મિલિયનમાં હોય.
તમને સ્ટ્રીક આપું, કોઈને કહેતા નહીં, કોઈ ન કહેતા. તમારે વિડીયો તમારો થોડોક અપ કરવો હોય તો કોઈ સબસ્ક્રાઈબર હોય, જેમ કે આપણા સંસ્કાર, તો ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં સરકારનું નામ લખવું. સમજી ગયા તમે? વધારે વાત નથી કરતો. એને એને લગતા ટેગ મૂકવા.
અમારા સંજયભાઈ છૂટો પણ હર છે ને, બધા વિડીયોમાં કાળો કાળો જ આવે બધા વિડીયોમાં.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? એલા ભાઈ, કંપની કલર છે, આની આબરૂ નો ઘટાય.
મેચ લઈ લીધી. આ તમારું સ્ટેન્ડ રહ્યું ને, તમે ભલે આજકાલ જ્યારે લીધું ત્યારે, પણ હવે જો મારા હાથમાં આવ્યું છે ને, અને આપણા પાસે આપણા
તારા હાથમાં આવ્યું છે ને એટલે પૂરું કરી નાખ્યું છે ને.
ના એવું ને
ભલે આ હજાર રૂપિયા વીડિયો, હજાર રૂપિયા મારા પાણી હોય તો
નહીં નહીં તમારે આ આ સ્ટેન્ડની કિંમત તમારે વધશે, કેમ કે મારા હાથમાં આવ્યું કે નહીં.
હા સરકાર હાથમાં આવ્યું
હા, પણ તમારા સ્ટેન્ડની કિંમત રહી ને એ આપોઆપ વધી જશે, ભલે હજારનું રહ્યું, પણ આ મારી આગળ હોય ને એટલે કોકને એમ જ લાગે કે આ દસ હજાર રૂપિયા ઉપરનું સ્ટેન્ડ હશે.
સાચું.
આ ઘડિયાળ મેં પહેરી છે અહીંયા પચાસ હજારની છે, પણ મેં પહેરી એટલે એક લાખ ને વીસ હજારની લાગે.
આ ભાઈ બગસરાનું પહેરે ને તો હોનું જ લાગે.
હા, હાથ હાથ હજારની વાત કરે છે, કેદારનાથ ને કેદારનાથ
એ વિડીયો તમારે જોવો હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે.
પણ આ આ આવો આમ કરે, હું આમ કરે, પણ બરાબર મારો પણ મારો રૂડિયો ભલે તમે તોય મારે તમારા સીન લઈ લ્યો ને, મારા રૂડિયા ફોનમાં સીન લેવડાવતો તો હાથ નડે એવો નથી.
ખરેખર એમાં મજા એમાં કેવું થતું, અહીંયા ટાઈટ વધારે હતી કે નહીં, એટલે ફોન કાઢવાની આળા થતી હતી. હું પણ આપણા ગોર બારે હતા ને, એમના આ ફોનમાં અમે સીન લેતા હતા ત્યારે આપણી પાસે એટલો તો ખાસ નતો, આપણી પાસે ઇલેવન જ હતો, એટલે એટલું બધું આપણે ઊંચા ઊંચામાં ન આવી જવાય, કેમ કે અમે હાવ નાનેથી આગળ આયા. એ જે જ્યાં કાંઈ ઠાઠ ઠાટારો જોવો હોય તમારા બધાની કૃપાની.
હા જો કામ થાય, ઉતાવળ ઉતાવળ લેપટોપ ભૂલી ગયો.
લેપટોપ ભાઈ અમે લીધું છે આજકાલ કરતા ઘણા ટાઈમ થઈ ગયા, પણ હજી સુધી મને તો જોવા મળ્યું જ નથી. જ્યારે મેં ફોન કર્યો હોય ને લેતો આવું છું ને સરકાર અહીંયા, એટલે હું ભૂલી ગયો.
આ તે ઉતાવળ કરી ફોન કરે કરે
કાંઈ વાંધો નહીં ભાઈ, મારો વાંક રાખો ને. અમે ભાઈ અત્યારે લાઈવનું સેટઅપ કરી રહ્યા છીએ અમારી સ્ટાર ફોર ચેલેન્જર, અને
એક વસ્તુ ગોતું, એક વસ્તુ ગોતું હારે.
એના માટે અમારે આ વસ્તુ આવી ગઈ છે અને આ માયક છે.
આ બધું બતાવી લો.
જો જે જે માણસો, જે જે મારા મિત્રો છે, મિત્ર સર્કલમાં જે મને પૂછતા હતા કે તમે માયક કયું યુઝ કરો છો, મારી પાસે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ છે એટલે હું નથી વાપરતો, પણ અમારા જે સ્ટાર ફોર ચેલેન્જરમાં આઈફોનની આબરૂ કાઢવા હાટુ અમારા જે ગોરબા છે એ લાવ્યા છે, તો હવે આપણે યુઝ કરશું.
ગમે એવો ગમે એવો ફોન હોય પણ તોય આ આની ક્વોલિટી,
એમાં આઈફોન ની પિન પણ આવે હો.
મારા હું તમને આખે આખું બતાવું,
અવાજની ક્વોલિટી સારી આવે છે. તમે લાઈવમાં જોઈ લેજો, બરોબર?
હું તમને આખે આખું બતાવું. જો આ હે ને,
એનું વિગતવાર.
પેલી નજર
હા, હું જે હું જે ભાષામાં ભણ્યો હતો ને એ ભાષામાં લખેલું છે, તમે જોઈ શકો, બરાબર? એટલે એની તમારે ઉપાધિ કરાવે.
પેલી નજર એમ લાગે આ બ્લુટૂથ હશે.
હા, આવું કંઈક આવે. અને આ હે ને તમને મારા ખ્યાલ પ્રમાણે કેટલામાં લાવ્યો ગોરબા ભાઈ? આ બે હજાર રૂપિયાનું છે. હું તમને જે કહું છું એ છસો વાળું એ અલગ આવતું હશે, મને ખ્યાલ નથી.
ના ના, આ આ એ છસો વાળું તું કે ને એ બીજું હતું. પછી એક આવું અગિયારસો નું આવે અને
બેસ્ટ આપણે જે બેસ્ટ ઓડિયન્સ ને ઓછા પૈસા સારું મળી રહે એવું આવું ને આવું આવે છે, આવું ને આવું આવે છે.
હજાર આજુબાજુ લેવાનું તો
હજાર આજુબાજુમાં
તમારે હજાર થી નવસો રૂપિયા ભાંગવાનું થશે. તે મારા મિત્રો સર્કલમાં મને તમે પૂછતા હતા તો એ તમને એની બ્રાન્ડ કહી દઉં કઈ બ્રાન્ડ છે એ.
બ્રાન્ડ નું આવે આમાં.
ભાઈ માઇક્રોફોન એવું લખેલું છે, આમાં કોઈ એની બ્રાન્ડ નથી.
વાયરલેસ માઇક્રોફોન બહુ કઈ
વાયરલેસ આ ભાઈ બહુ હાઈ કંપની લખેલું છે, એટલું બધું ઈવડું ઈ પા ચાઇના હું નથી ભણેલો, આમાં વાયરલેસ માઇક એવું
વાયરલેસ માઇક્રોફોન.
ચિંગ ચોંગ ચાંગ ચુંગ ચિંગ ચુંગ ચોંગ આપણે આવ
લખેલું, હા એવું કંઈક લખ્યું છે, મને નથી ખ્યાલ. એટલે હે ને તમે જો લેવું હોય ને તમારે તો આપણે હે ને તમારે ફ્લિપકાર્ટમાં સર્ચ મારજો, તમને મળી જશે. હજાર રૂપિયા જેવું દેવાનું, વધારે નહીં દેવાનું. જો અને બ્રોડકાસ્ટ માટે અવેલેબલ છે આ અને આ. ઠાકર બધાને
જય ઠાકર. ગળું હુકવી ગયું છે, એક કલાકથી લાઈવમાં બોલતા હતા બરોબર.
અમારા આવડે ઘોડી બોડે હંકે લેજો, આની કિંમત વધી ગઈ છે.
હા
હા ભાઈ તું હે ને આને આને ભટકાણો તો આને સોરી બોલી છે ભાઈ.
સોરી ભાઈ ભાઈ આ ભાઈ
બા
ફરી પણ ફરી નો કહેવાનું હોય.
માસી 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 ઉખાડી નાખ્યું આખું ઉખાડી.
હા,
આ માથા વગરની કલી, આ નાક જો ઘણા પૂછે તાર નાક કાન છે, આના કાંઈ નથી, નાક કાન કાંઈ નથી.
નાક નથી, કાન નથી, મોઢું નથી, આંખ મોઢું નથી, બહુ હારા મારું.
આવી છોડીને પણ બોલે જ નહીં, સાંભળે જ નહીં, કાંઈ નહીં, ખાલી સાની મેની ઊભી રહે.
હા હા ઊભી રે ઊભી રે.
ઈચ્છા હે
હું શોકેસમાં મેં હાટું લાવી ઊભી રહેતો વાસણ કોણ ઉટકશે, ફંદવારી કોણ વાળશે?
હાથ છે, હાથ છે પાછા એને હો, હાથ છે જો.
હાથ છે, હાથ હોતે જોઈ પછી ક્યારેક ક્યારેક આમ કરે, આમ સરકાર ઉપર એવું પડે
ખાસ કરીને નહીં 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 આપણે એવું લાવવાનું હોય જેને આનો હાથ હોય આમ મુલાયમ હોય, મુલાયમ હોય એમ કે નામ કરે એમ કાલે.
મજબૂત હાથ હોય, લોહી નીકળે આમ ચીપકો કરો થાય.
ભાઈ હાલો.